ઉમેશને પણ બે ત્રણ લાફા મારી દીધા હતા ત્રણ પૈકી એકે રાજુભાઈને હથકડી પહેરાવી કેટલા દિવસથી અહીં આવે છે ચાલ પોલીસ સ્ટેશનને તને લઈ જાવ એમ કહેતા રાજુભાઈ ગભરાઈ ગયા હતા ત્રણેય પોલીસ સ્ટેશન નહીં લઈ જવા માટે રૂપિયા ત્રણ લાખની માંગણી કરી હતી અને રકજક બાદ રૂપિયા પંચોતેર હજાર લેવા તૈયાર થતા સેફ ડિપોઝિટમાંથી પૈસા લેવા માટે રાજુભાઈની હથકડી ખોલી હતી ત્યારબાદ રાજુભાઈ ઉમેશ અને ત્રણ પૈકી એક બાઇક ઉપર પૈસા લેવા આંબા તલાવડી ઓવલોન બિલ્ડિંગ ની પાછળ ગયા હતા ત્યારે અન્ય બે મોપેડ પર સાથે આવ્યા હતા રાજુભાઈ પુત્રને ફોન કરી સેફ ની ચાવી મંગાવી રૂપિયા પંચોતેર હજાર ઉપાડી બહાર ઉભેલા ઉમેશ ને આપતા ઉમેશ ત્રણેય સાથે ત્યાંથી ચાલ્યો ગયો હતો બાદમાં ખ્યાલ આવતા રાજુભાઈ ગત મોડી રાત્રે આ અંગે મિત્ર ઉમેશ મહિલા અને પોલીસ તરીકે ઓળખ આપનાર ત્રણ અજાણ્યા વિરુદ્ધ હની ટ્રેપ ની ફરિયાદ નોંધાવતા પોલીસે રાજુભાઈ ના મિત્ર ઉમેશ ની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે વધુ તપાસ પીએસઆઈ આ રેમ રાઠોડ કરી રહ્યા છે